હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજા મજામાં તો છું. તો ફરીવાર એક મારા ન્યૂ વ્લોગની અંદર મારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો હું કે મારી યુટ્યુબ ફેમિલી મજામાં ને? ત્રણ ચાર નંબર થઈ ગયા મિત્ર કે તેનો વ્લોગ નથી મૂક્યો ને આજે એમ છું કે વ્લોગ મૂકી દો, કેમ કે આજ છે બીજ અને બીજનો ભવ્યથી ભવ્ય શોભાયાત્રા ને એવું બધું હતું, પણ આપણે ગયા હતા અને અત્યારે હાલ આવી ગયા છીએ અગાશી, અમારા કારખાનાની અગાશી. થોડોક પવન જીક વધારે છે ને એટલે અવાજ વધારે થાય છે. અને આ છે મારા કારખાનાની અગાશી દવા આવી ગયા છે. સાંજ સાડા સાત જેવું થઈ ગયું છે લગભગ, સાડા સાત જેવું થઈ ગયું. અને હું આવ્યો છું અગાશી માથે બીજના દર્શન કરવા. તો જો તમને દેખાય વાદળા દેખાય છે થોડા ઘણા માથે, જો છે ને વાદળા થોડા થોડા આવી ગયેલા છે ને આ એક વાદળો ઉગ્યું છે. પછી આપણે જોઈ કે બીજ માવડી વિગાશે કે નથી, કેમ કે બાર બીજના ધણી તરીકે ભાઈ આજ તો ભાઈ બીજ દેખાય જ હતી, એવું એવું બને તો નહીં ન દેખાય એવું. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને ખાસ કરીને અમારી ચેનલની અંદર પહેલી વાર હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પાછા કરતા રહેજો. ઇન્સ્ટાગ્રામના પેજને ફોલો ન કર્યું ફોલો પણ કરી લેજો, કેમ કે આવા નવા નવા વિડીયો અમારી ચેનલની અંદર આવા કરશે. તો ચાલો આપણે બહાર જોઈ કેવા આપણને દેખાય. વાદળું તો પૂરું થવા આવી ગયું છે હવે. ને જો વાદળું તો વી ગયું છે બાજુ, આખું આખું વાદળું વી ગયું છે. ને આ બાજુ જો વાતાવરણ થઈ ગયું છે અત્યારે હાલમાં. જો વાતાવરણ ચોખ્ખું હાવ, પવન બહુ ભારે માંથી આવે છે. અને આ છે મારા ગામડાનો નજારો, એટલે કે ટાકલી વિસ્તાર. મારું ગામ તો નથી આ, એ અમારું ગામ તો નીચાકોટા છે, પણ અમે રહી ટાકલી એટલે આ અમારો વિસ્તાર છે. આ આ અમારા કારખાનું છે ને, કારખાને અગાશીમાંથી આજ હું બીજ જોવા આવ્યો છું. તારે પક્ષીઓ બધા પોતાના ઘરે જઈ રહ્યા છે. સરસ મજાનું, એવું સરસ મજાનું કંઈક વાતાવરણ છે આમ તમને દેખાતું છે, બધા પક્ષીઓ જઈ રહ્યા છે. તો કઈ દેખાતું નથી આ આકાશમાં, તો આકાશ હાવ ખાલી ખમ લાગે છે. અને કારીગરો પણ અત્યારે હવે કેમ કે અત્યારે તો કાંઈ કારખાનામાં કોઈ નહીં હાજર, રજા પડવા આવી ગઈ એટલે. ને આમ દેખાય આકાશ હાવ શાંત અને ખુલ્લું છે. તો એકવાર આપણે જઈએ કારખાનામાં, એકવાર ગિરાક વેચાવી, પાછું મારા ખ્યાલ દેખાતી છે એટલે અત્યારે નથી દેખાતી, પણ બતાવશું ખરા, તમને દેખાશે તો કન્ટિન્યુ બન્યા રહેજો, બતાવશું ખરા તમને. અત્યારે હાલ થોડુંક હાલ પડી ગઈ છે, આપણે આઠ વાગી ગયો છે, પણ હજી બીજના દર્શન નથી થયા આપણે, પણ તમને પણ હું બતાવીશ, થશે તમને મને બતાવશે એટલે. તો ચાલો કર્યો જઈએ આપણે નીચે કારખાનામાં, હીરા કશી પછી તમને દેખાડું બીજ, તો બન્યા રહેજો. ને આ બાજુ તો વાદળે વાદળા થઈ ગયા, કેવો આમ વાદળાનો સીન કેવો લાગે તમે જો આમ છે ને મોટા મોટા વાદળા, આ બાજુ વાદળા થઈ ગયા છે આ મોટા મોટા સરસ મજાના. જો આ વાદળ સાયો છે, જો આ દેખાય ને આ હમો છે એની નજારો એકદમ સરસ મજાનો લીલા સમ જેવો હે ને અમારા કારખાનાનો નજારો. ને હમે છે અમારા ફાર્મ હાઉસ, તમને દેખાતું છે લાખો લાખો અહીંથી, જો તમે દેખાડું, આ છે ફાર્મ હાઉસ દરિયા કિનારે. પણ કોરડા આવો ને તો ફાર્મ હાઉસ જરૂરથી આટો મારવા. આવી રીતનો અમારા ગામડાનો મિત્ર નજારો હે સરસ મજાનો જોરદાર. અને ચાલો આઈએ આપણે નીચે અને બીજ માવડીના તો આપણે દર્શન તમને કરાવશું અને અમે પણ કરશું. તો ચાલો પેલા ફરી જઈએ. હાવ હાલ પડી ગઈ છે અત્યારે હાલમાં, પાછો આકાશ પાછો આવ્યો છે ને સરસ મજાની બીજ અત્યારે હાલમાં ઉગી ગઈ છે, દર્શન કરાવું. તો તો તમને બીજ આ છે બીજ ને અત્યારે જો તમને દેખાતું છે હાલમાં સરસ મજાની ઉગી ગઈ છે આપની અંદર. અને સમય થઈ ગયો છે અત્યારે આઠ આઠ જેવું વાગવા આવી ગયું છે. આ જો બીજ તમને દેખાતી છે, ઝૂમિંગ કરી તમને બતાવું, સરસ મજાની બીજ ઉગી ગઈ છે અત્યારે. આ રામાપીરની બીજ ભાઈ અલખ ધણીની જે બીજ કહેવામાં આવે, જો સરસ મજાની ઉગી ગઈ છે ભાઈ. તો જેને ભાઈ દર્શન કરવા હોય દર્શન કરી લેજો, બાકી હોય કેમ કે આપણે જેની રાહ જોઈ રહ્યા છે ત્યારે સવાર દીની એટલે ખબર છે કે ભાઈ આજ બીજ છે, અષાઢી બીજના દિવસે સરસ મજાની બીજ ઉગી ગઈ છે. અને હું કઈ જગ્યાનો રાહ જોઈ રહ્યો હતો કેમ કે આજ આ ખુશીથી હું બીજના દર્શન કરું. તો ભાઈ જય અલખ ધણી, જય રામાપીર બાપા, એવી રીતની ભાઈ મારી પ્રાર્થના છે ભાઈ. કેમ કે આજ બીજ માવડી ઉગી ગયા છે આકાશની અંદર ને વાતાવરણ પણ સરસ મજાનું છે.
પાછા નીચે કેમ કે સરસ મજાનો અત્યારે હાલ બીજમાના દર્શન થઈ ગયા છે ને હવે આપણે જવાનું છે નીચે અને મોડું થઈ જશે એટલે જવાનું છે ઘરે. કેમ કે બીજમાં દર્શન કરવા માટે ખાસ હું અત્યારે કારખાને હતો ને કરતો અમે કઈ રીતના ઘરે વી ગયેલા હોય ને હવે વ્યાજ આવી છે નીચે, કેમ કે થઈ ગયું છે બહુ મોડું, કેમ કે આઠ વાગવા આવી ગયા છે. તો પ્લીઝ અમારો વિડીયો ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ પાછા કરતા હતા. તો બધાને જય દ્વારકાધીશ.